પોરબંદર જામનગર હાઈવે પર અડવાણા ગામ પાસે ટેન્કરે છકડો રિક્ષાને ઠોકર મારતા એકનું મોત નીપજ્યું છે અને ચારને ગંભીર ઈજા થતા તમામને 108ની મદદથી પોરબંદર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. અકસ્માતમાં એક્સ આર્મી મેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તો Bhavnagar જીવદયા પ્રેમીઓ દ્વારા ફિલ્મી ઢબે ટ્રકનો પીછો કરી 15 જેટલા અબોલ પશુઓને કતલખાને લઈ જવાતા બચાવી લેવામાં આવ્યા છે. આઈશર ટ્રકમાં 17 જેટલા નાના મોટા પશુ ભરેલા હતા. પોલીસે બંને યુપીના ટ્રક ડ્રાઈવર અને ક્લીનરને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તમામ પશુઓને પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે.
વરતેજ પોસ્ટેમાં સેકન્ડ ગુના નંબર 61/15, પશુ સંરક્ષણ ધારા કલમ 11(1) AD EH, IPC કલમ 144 મુજબનો ગુનો.